ભરૂચમાં એચએમપીવી વાયરસ સામે તંત્ર સજ્જ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પણ શાળાઓને કરાઈ એલર્ટ વિશ્વમાં પુનઃ મહામારીના ભરદાની દહેશત વ્યક્ત કરાઈ રહી છે ભારતમાં પણ એચએમપીવી વાયરસે પગપેસારો કરતાં સરકાર સહિતનું તંત્ર એલર્ટ થઈ ગયું છે તો બીજી તરફ ભરૂચ જિલ્લા શિક્ષણ વિભાગે પણ સતર્કતા દાખવીને પાણી પહેલાં પાળ બાંધી દીધી છે ગુજરાત રાજ્યમાં એચએમપીવી વાયરસના લક્ષણો ધરાવતા બાળકોની સારવાર કરવામાં આવી છે બીજી તરફ બાળકોમાં ફેલાતા આ રોગને અટકાવવા માટે આરોગ્ય તંત્ર દ્વારા જરૂરી તૈયારીઓ કરવામાં આવી છે ભરૂચ જિલ્લામાં હાલમાં એક પણ એચએમપીવી વાયરસનો કેસ નોંધાયો નથી પરંતુ આવનાર સમયમાં શૈક્ષણિક પરીક્ષા તેમજ બોર્ડની

ભરૂચ દ્વારા પૂરી તૈયારી રાખી છે રાજ્યમાંથી જેવી એડવાઇઝરી જાહેર થશે એ સાથે જ અમે શાળાઓમાં તકેદારીના પગલાં લેવા માટે તૈયાર છીએ બાળકો આગામી સમયમાં બોર્ડની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે બાળકોની પ્રિલિમ પરીક્ષાઓ પણ ચાલુ થવાની છે તે સમયમાં બાળકોને એચએમપીવી વાયરસથી શક્ય એટલા વધારે પ્રમાણમાં બચાવી શકીએ એ માટેના સાવચેતીના પગલાં લેવા માટે અમે તૈયાર છે અમારો એક્શન પ્લાન પણ રેડી છે ઉપરથી જેવી સૂચના મળશે અથવા આરોગ્ય વિભાગની એડવાઇઝરી મળશે એ સાથે જ અમે અમારી કાર્યવાહી શરૂ કરી દઈશું